ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો આજનો ટોપિક છે આપણો ટોટલ ની રિપ્લેસમેન્ટ, એટલે કે ઘૂંટણની સંપૂર્ણ બદલી કરવી. તો ઘૂંટણની સંપૂર્ણ બદલી શા માટે કરવી જોઈએ? તો જેમ જેમ ઉંમર વધતી જાય, જેમ કે ઘરડા લોકો, પચાસથી ઉપરની ઉંમરવાળા, એમને કેવું કે ઘૂંટણનો ઘસારો થવો, મતલબ સાંધામાં ઘસારો થવો, અથવા તો બંને હાડકાઓ વચ્ચેની જગ્યા ઓછી થઈ જવી, અથવા તો એમાં રહેલું પ્રવાહી સુકાઈ જવું, બરાબર? તો એના લીધે અસહ્ય દુખાવો થતો હોય તો આપણે ટોટલ ની રિપ્લેસમેન્ટ કરવું જોઈએ, એટલે કે ઘૂંટણની સંપૂર્ણ બદલી કરવી જોઈએ. તો એમાં કઈ રીતે કરવામાં આવે છે? ઘૂંટણના જો ઉપર ઉપરનો પાર્ટ હોય, જેમ કે ફીમર હાડકું, ઇંગ્લિશમાં ફીમર કહેવાય અને ગુજરાતીમાં ઉરોસ્થિ કહેવાય. ઉરોસ્થિનો જે લોઅરનો પાર્ટ હોય એ મેટલથી રિપ્લેસ કરે કૃત્રિમ રીતે, અને જે નીચેનો પાર્ટ હોય, આપણે ટીબિયા અને ફિબિયા કહીએ, તો ટીબિયાને મેટલ અને પ્લાસ્ટિક બંનેથી કરવામાં આવે છે. અને જે ઉપલું પટેલા હોય, પટેલાથી પટેલાને મેસ પ્લાસ્ટિકથી કવર કરવામાં આવે. એવી રીતે આખો સાંધો નવો બનાવવામાં આવે, જોઈન્ટ આખો નવો બનાવવામાં આવે.
હે હે એ કસાય ഉണ്ട്.